નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. થોડા દિવસો પહેલા Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું, જે અંતર્ગત શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. જેમાંનો એક વિસ્તાર તુલસીવાડી વિસ્તાર. તુલસીવાડી વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા હતા, જ્યાંના સ્લમ વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયું હતું, જ્યાંના લોકોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન પણ ભોગવવાનો વારો આવ્યો છે. આ અંતર્ગત તેઓને આ પરિસ્થિતિ બાદ પણ કોઈપણ પ્રકારની મદદ પહોંચાડવામાં નથી આવી. તેઓને કોઈપણ પ્રકારની મદદ નહીં પહોંચાડવામાં આવે અને સાથે જ અનાજની કીટની પણ વિતરણ નહીં કરવામાં આવે તેવું ભાજપાના એક કાર્યકર દ્વારા કહેવામાં આવ્યું છે. આ સ્થાનિકોનું કહેવું છે. સ્થાનિકો જે અંતર્ગત એકઠા થયા હતા અને તેઓ દ્વારા આ મામલે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે.
તુલસીવાડી સ્લમ ક્વાર્ટર વિસ્તાર ઝૂંપડપટ્ટી વિસ્તાર ગણાય છે, બરાબર. અહીં ગાડી 400 મકાન, 400 400 મકાનમાં પાણી ભરેલા, કોઈ મકાન ખાલી નહીં, બધાના કેડસમાં પાણી હતા. અને બધાના ઘરમાં ટીવી, ફ્રીજ, એસી બધું જ બગડી ગયું છે, અનાજ પાણી બધું જ બગડી ગયું છે. અને અહીં ગાડી કોઈને કોઈ જાતની રાહત મળી નથી મકાનોવાળાને, બરાબર. મકાનોવાળાને કે તમને પૈસા નહીં મળે. આ દિનેશ પરમાર નામનો એક ભાજપનો નેતા છે, તે આ શબ્દ બોલે છે કે મકાનોવાળાને કોઈ રાહત ના મળે. કેમ ભાઈ, મકાનોવાળાને પાણી નથી ભરાયા? મકાનોવાળાને તકલીફ નહીં પડી? એ ભાજપનો નેતા છે, સામાન્ય કાર્યકર્તા છે, પણ એ વધારે મોટો નેતા થઈ ગયો એ રીતે વર્તે છે. અને એ એવું કહે છે કે ભાઈ, તુલસીવાડીના મકાનોવાળાને પૈસા નહીં મળે, તુલસીવાડીના મકાનોવાળાને કીટ નહીં મળે. તો કેમ ભાઈ, તુલસીવાડીના મકાનવાળાએ 50-50 રૂપિયામાં દૂધની થેલી નથી લીધી? બધાને પાણીની તકલીફ નહીં પડી? લાઇટ 4-4 દિવસ નથી આવી, બરાબર છે. કોઈને બધાને તકલીફ પડી, કોઈ બાકી નહીં રહ્યું.
આ ફ્રીજ બગડી ગયું, કેટલી બધું બગડી ગયું, સામે જ પડ્યું છે.
કોને લોકોના ફ્રીજો બગડ્યા છે, ટીવી બગડ્યા છે, બરાબર, કુલરો બગડી ગયા છે, કશું બાકી. અનાજ પાણી તો લોકોને કચરા પેટીમાં નાખવા પડ્યા છે, કોઈને કશું બાકી નહીં. ઢગલા છે કચરા પેટી, કચરા કોઈ વહેલા ઉઠાવવા નતા આવતા. અને જે કોઈ આવ્યા હતા એમાં એક બે કાર્યકર્તાએ બિચારાને ઝાપટ મારી છે. એક બે કાર્યકર્તાએ તો જે કચરો ઉઠાવવા તે બિચારાને લાફો મારે, સાફ સફાઈ કરનારાને. તુલસીવાડીમાં આવું અંધેર વહીવટ ચાલી રહ્યું છે, બરાબર છે. આ વસ્તુ અમારી રજૂઆત. અમને લોકોને બીજું કશું, અમારી એક જ માંગ છે કે અમને લોકોને જે સરકારે રાહત જાહેર કરી છે એ મળવી જોઈએ. અમને લોકોને જે સરકારી કીટ જાહેર થઈ છે એ કીટ મળવી જોઈએ. આ અમારી ડિમાન્ડ છે. મારું નામ સુનિલ ઈશ્વરભાઈ મેહર, હું તુલસીવાડી સ્લમ ક્વાર્ટર્સમાં રહું છું.
તુલસી સંજયનગર 2. અમારા ઘરમાં આટલું પાણી હતું અને અમારું એકદમ ખાડીની ધારે જ મકાન છે, તો અમારી ગલીમાં કોઈ આવ્યું નથી કે કશું નહીં. આ પૈસા અમે ગયા ને તો અમે લોકોને ભગાડી મૂક્યા કે તમારે ઘરે ઘરે આવીશું, ઘરે ઘરે આવીશું, અને કોઈ ઘરે આવ્યું નહીં, કશું આપ્યું નહીં. નથી કીટ મઠી, નથી તેલ, કશું કઈ કે તો કશું નહીં. ને બધા કદાચ પાણી અમારી ગલીમાં આટલું આટલું હતું તો પણ કશું નહીં. અમુક બધાને જે પૈસા છે તો આપે. અમારા ઘર થયું, હા, નુકસાન થયું ને. આટલું આટલું પાણી તો નુકસાન થાય કે ના થાય? પાણી આટલું આટલું હતું તો નુકસાન થાય જ ને. ઘરમાં એટલું એટલું પાણી હતું. સવિતાબેન.